તો રાજકોટમાં છું, આ બે લોકો મૃત્યુ થયા છે, શરમ જેવી વાત છે. કેટલા લોકો મૃત્યુ પામ્યા ડેન્ગ્યુથી, પરંતુ રાજકોટના ભાજપના શાસકો ક્યાંક ડરે છે, સરકારથી ડરે છે, કારણ કે સરકાર એનો હિસાબ પૂછે તો જવાબ શું આપે એ જવાબથી ડરે છે. અને ક્યાંક ને ક્યાંક પોતાની મુનસુબી પ્રમાણે ખોટા અને કરોડો કૌભાંડ થાય એવા ટેન્ડરો બિનજરૂરી બહાર પાડી અને આપતા મને મેં જે પૂછ્યું છે ટેન્ડરની કોપી માગી છે, આપ કહેતા ને હમણાં ટેન્ડરનું, પરંતુ મને કોપી આપવામાં આવી, લેખિત છે મારું ટેન્ડરની કોપી. આ એટલા માટે નથી આપવામાં આવતા કે ટેન્ડરનો અભ્યાસ કરી અને હું એમનો કૌભાંડ બહાર પાડું, કેટલા કરોડ કોને મળ્યા છે, કોના હુકમથી આપ્યા છે, એ બધું બહાર ન પાડું એટલા માટે એ લોકોએ મને ટેન્ડર કોપી પણ નથી આપી અને મને બળજબરીથી બહાર કાઢવામાં આવ્યો.
ના યાર, ત્યાં ફોન ઉપાડો ને એક તો અહીં કેવી પરિસ્થિતિમાં ફોન કરતા હોઈએ. ફોન નથી ઉપાડતા. અહીંયા જો અહીંયા ઓલા વિપક્ષી નેતાને બહાર કાઢ્યા છે. હા હા, અને ફોન વાળું ત્યાંથી ફોન, હા, ફોન વાળું ત્યાંથી ફોન હતો પણ ઉપડ્યો નતો, એને ગયો પાછો ઘરે. લાઈવ
હું એમના કૌભાંડ અંદર બોર્ડમાં સત્તા કરું છું એટલે, બાકી તો કોઈ કાંઈ છે જ નહીં. અગર જો એના ન તેને ત્રેવડો ન હોય સાંભળવાની, કૌભાંડ તો કરતા શા માટે છે? તમારી ત્રેવડ ન હોય તો કૌભાંડ ન કરવા જોઈએ.
રાજકોટ.
કૌભાંડ કરો છો તો તમારે સાંભળવાની ત્રેવડ રાખો. મેં એટલા માટે કીધું લોકશાહીનું હનન થઈ રહ્યું છે. ભાજપને લોકશાહીને કાંઈ લાગતું વળગતું નથી. વાતો કરે છે બંધારણની પૂજાની, બંધારણના અમલીકરણની, પણ એના નામે શૂન્ય છે. બીપીએમસી એક્ટમાં કોઈ પણ જગ્યાએ એવું નથી. જ્યાં સુધી મને 3 વાર અધ્યક્ષ શ્રી વશરામભાઈ હું બોલું, કાં હું માફી માગું તો મને બેસવાનો અધિકાર મળે, કાં હું બહાર ન જાઉં તો મને કાઢવાનો અધિકાર હોય, પરંતુ આપ બધાની હાજરીમાં મને એક પણ વાર નથી કે મેં પૂછ્યું મને બહાર આપ મોકલો તો જવાબ નથી આપી શક્યા. તેમ છતાં ઈશારા કરી અને સંત્રીઓ દ્વારા મને બહાર કાઢવામાં આવ્યો છે. એ હકીકતમાં લોકશાહીનું ખૂન છે. આવનારા દિવસોમાં પ્રજા આનો જવાબ આપશે. ડેન્ગ્યુના કેસોમાં કેટલા લોકોના મૃત્યુ થયા એની સાચી માહિતી આપતા મેં કીધું ને બે જ મરણ બતાવે છે, હકીકતમાં કેટલા મરણ થયા એની માહિતી નથી.
રીતે વિપક્ષના સભ્યો ઊભા થાય.
ચોટા ચોટા બૂમ દેખાતું.
રાજકોટના વિકાસ કામો માટે હંમેશા General Board મળતું હોય છે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્ય જ્યારે પ્રશ્નોત્તરી માટે અમે જ્યારે બોલાવીએ છીએ ત્યારે પોતે હાજર નથી રહેતા. એ આખી વહીવટી પ્રક્રિયામાં પોતાની ગેરહાજરી હોય છે, સમય એની પાસે છે નહીં. માત્ર જનરલ બોર્ડમાં આવવું અને મીડિયાની ફ્રન્ટલાઇનમાં રહેવું, આ સિવાય કોઈ વિકાસ કામની એને રસ નથી.
સંદેશ નીચું રાખો.
માત્ર એક પેપર ટાઈગરની જેમ વિપક્ષના સભ્ય આવે. દુઃખ સાથે એ પણ કહેવું પડે કે કોંગ્રેસના 4 સભ્યો છે, 4માંથી આજે 2 સભ્યો હાજર રહ્યા. પૂરા સભ્યોનું કોરમ પણ હચવાતું નથી.